આમોદ ચામડિયા હાઈસ્કૂલના મેદાનમાં ગતરોજ રવિવાર હોવાથી યુવાનો દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ક્રિકેટ રમવા માટે ચામડિયા હાઈસ્કૂલના મેદાનમાં આશરે 40થી વધુ યુવાનો ભેગા થઈ ક્રિકેટ રમતા હતા. તેમજ અન્ય ક્રિકેટ રસિક યુવાનો જર્જરિત રંગ ઉપવનની દિવાલ પાસે બેસીને મેચ નિહાળતા હતા. દરમિયાન જર્જરિત રંગ ઉપવનની દિવાલ અચાનક ધસી પડતા ક્રિકેટ જોવા બેઠેલા દશરથ માછી નામનો યુવક ઇજાગ્રસ્ત બન્યો હતો. આ બાબતે આમોદ ચામડિયા હાઈસ્કૂલના આચાર્ય વિષ્ણુ ગઢવીએ જણાવ્યું છે કે આ જર્જરિત રંગ ઉપવનને ઉતારવા માટે આમોદ મામલતદાર, આમોદ તાલુકા પંચાયત તેમજ આમોદ નગરપાલિકાને વારંવાર જાણ કરી છે, છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી.
અમારા સમાજના છોકરાઓ ત્યાં તિલક મેદાન, આપણે હાઈસ્કૂલનું જે મેદાન છે, એમાં ક્રિકેટ રમતા હતા. એમાં મારા પણ બે છોકરા હતા. તો બપોરે જમીને ગયા તો સાંજે આવ્યાના 4 વાગે. તો હું એમને ખાલી જોવા ગયો હતો કે છોકરાઓ શું કરે ત્યાં. તો ત્યાં જઈને ઊભો રહ્યો. ઊભો રહ્યો, એકાએક જે ઓપન થિયેટર છે ત્યાંથી અવાજ આવ્યો. અવાજ આવ્યો, પહેલાં બે કાંકરા પડ્યા ને પછી એકદમ જ ડબ કે અવાજ આવ્યો. તો મેં છોકરાનું બૂમ પાડી, કહું ના હોય અહીંથી. એટલે મેં બે ત્રણ કોળમટા ખાઈને એમ પડ્યો તો એકાદ ઢેફું મારા માથામાં પડ્યું, જેમાં બે ટાંકા આવેલા છે. ત્યાર પછી હવે સરકારી દવાખાને જઈને ટ્રીટમેન્ટ કરાવી.
આ જે રંગ ઉપવનની જે દિવાલ પડી એમાં એક ભાઈને માથામાં વાગવાથી 2થી 3 ટાંકા આવ્યા છે. અવારનવાર અમે મામલતદારશ્રીને લેખિતમાં રજૂઆત કરી. મામલતદારે કહ્યું કે અમારા હકમાં નથી આવતું, તાલુકા પંચાયતને આપો. તાલુકા પંચાયતને લખાણ આપ્યું. તાલુકા પંચાયતવાળા કે નગરપાલિકાને આપો. નગરપાલિકાને પણ લખાણ અમે અવારનવાર કરેલ છે, છતાં કોઈ તંત્રની ઊંઘ ઉડતી નથી. અને આ મેદાનની અંદર શાળાના અનેક બાળકો ક્રિકેટને વોલીબોલ રમવા આવે છે, છતાં પણ તંત્રએ ધ્યાનમાં કંઈ લીધું નથી. અને હવે પણ આ દિવાલ પડવાથી બાકીનો જે બચેલો ભાગ છે એ વહેલી તકે નગરપાલિકા દ્વારા ઉતારી લેવાય એવી અપેક્ષા છે. અસ્તુ.
અત્યારે બનાવ એ રીતનો બનેલો કે અમે સવારના આજે રમવા માટે 5-6 ટીમો ભેગી થયેલી હતી. એમાં રાનીપુરા, જૂનાવાડિયા, આમોદ, વાટા વિસ્તાર એ બધા અમે યુવાનો રમવા માટે આજે ભેગા થયેલા. હવે એમાં બનાવ એવો બનેલો કે બપોર પછી જ્યારે અમે જમીને મેચ રમતા હતા ત્યારે સદનની જે પાછળનું ગોડાઉન ખરું એની દિવાલ તૂટી પડેલી ને અહીંયા 30થી 40 છોકરા અમે બધા અહીંયા જ બેસેલા હતા. તો સદનસીબે કોઈકને વાગ્યું નથી, ખાલી એક દશરથભાઈ માછી છે, એમના માથામાં ઈજા થઈ છે ને એમને 5થી 6 ટાંકા આવેલા છે. મારી અપેક્ષા એ જ છે કે આખા ગામ પ્રત્યે એમ કહેવાય ને કે જે સેન્ટર એક જ ગ્રાઉન્ડ છે કે જે અવારનવાર બધા જ છોકરાઓ આખા એમ કહેવાય કે સાંજે તો રમતા જ હોય છે, પરંતુ આવા શનિ રવિના દિવસે ગ્રાઉન્ડ ખાલી હોય તો આવું રમવા માટે બી એકત્ર થાય છે અને નાના ભૂલકાઓ બી અત્યારે વધારે રમે છે. તો એક જ અમે સ્કૂલવાળાને કે તંત્રને અપીલ કરીએ છીએ કે આ જે ખરાબ કન્ડિશનમાં છે જે ગોડાઉન એને જમીન દોસ્ત કરવામાં આવે, જેથી કંઈ અવારનવાર કોઈ બીજી ઘટના ના બને કે.